એટલે છોકરા માટે માનતા રાખી હતી?
ના, છોકરી માટે.
છોકરી માટે. અને છોકરી આવી ગઈ.
હા હા.
मैं एक साल आया और दूसरे साल मेरी शादी हो गई, बीवी के साथ में मैं आया।
શેની માનતા?
એ પેલા અમારા ઘેરવાળા બીમાર થાય કે એટલે.
મટી ગયો?
પાંચસો કિલોમીટર.
પાંચસો કિલોમીટર ચાલતા હોય થી અંબાજીના માર્ગ પર ભક્તોની સાથે સાથે આપણે પણ હવે ચાલતા મા અંબાના દ્વારે નીકળ્યા છીએ.
હા, ચાલતા.
રસ્તા પર પદયાત્રિકો કઈ પ્રકારે ચાલી રહ્યા છે, કેટલી દૂરથી આવે છે, એ બધું જ આપણે એમની જોડેથી જાણીશું. આપ જણાવો વડીલ, શું નામ છે આપનું અને ક્યાંથી આવો છો, કેટલા કિલોમીટર દૂરથી?
અઢીસો કિલોમીટર.
અઢીસો કિલોમીટર દૂરથી.
હા.
કયા ગામથી આવો?
લુણાવાડા, નાના વલ્લા.
લુણાવાડા તાલુકામાંથી.
હા.
અને કેટલા વર્ષથી આવો છો?
આ પહેલું પહેલું
હે, પહેલું વર્ષ છે. કારણ ચાલવાનું એમ જ કે કોઈ માનતા હતી?
ખાલી ખાલી હો.
હે, ખાલી. ઓકે. આપ જણાવો વડીલ, કેટલા સમયથી આવો છો ચાલતા અને કેટલી દૂર આવો?
લગભગ પચીસ વર્ષ થયા છે અમારે.
હા, ચાલો.
હું અગિયારમાં ભણતો હતો એ વખતથી આવું છું, બરોબર.
હા હા, એટલે પચીસ વર્ષથી ચાલતા જ આવો છો?
હા, ચાલુ.
હા હા, કોઈ માનતા કે એમને એમ જ?
માનતાની શ્રદ્ધા, દર્શન કરીએ વર્ષમાં એકવાર આપણે માતાજીના ચાલતા દર્શન કરી લઈએ.
સરસ. એનાથી અમુક ભક્તો એવા કહેતા હોય છે કે મા અંબાના દ્વારે જઈએ તો આખો વર્ષ જબરદસ્ત જતો હોય છે. શું એવો કોઈ પરચો રહે છે આખો વર્ષ જાય?
શ્રદ્ધાથી અમે નવરાત્ર કરીએ, બરોબર. એક એ પણ થાય કે અમે આ ઇન્કમ માતાજીને આમંત્રણ આપવા માટે અહીંયા દ્વારા અંબાજીમાં આવીએ છીએ, બરોબર.
નવરાત્રીમાં સાક્ષાત મા અંબા જોવા મળતા હોય છે?
હા, અમે પોતે હું ગાયક છું, એટલે આરતી ને એ બધું અમે આરતી ગાવામાં હું ગાઉં છું, એટલે એમ શ્રદ્ધા પૂરેપૂરી.
હા. આપ જણાવો વડીલ, ક્યાંથી આવો છો, કેટલા કિલોમીટર દૂર છે?
राजस्थान से आ रहे हैं।
हाँ,
हाँ, नौ नौ साल से आ रहे हैं।
नौ साल, नौ साल से।
नौ साल से आ रहे
और आ, कितना किलोमीटर दूर है?
हैं। ये चार किलोमीटर, दो सौ किलोमीटर दूर है।
दो सौ किलोमीटर दूर। क्या गाँव है आपका?
राजस्थान, डूंगरपुर जिला,
अच्छा, आगे आप हमें मिले थे वही हो ना आप लोग?
नहीं, हम नहीं।
नहीं, अच्छा, वो डूंगरपुर के ही थे वो लोग।
हाँ, दूसरे थे।
अच्छा, कैसा है माँ अम्बा का कैसा है?
बहुत ही अच्छा है और आनंद मजा लेने के लिए चार पांच दिन हम निकल जाते हैं और हाँ, मजा आता है बहुत।
हाँ, मजा आता है?
ये भी समय नहीं, कुछ तकलीफ तकलीफ तो क्या है, वो तकलीफ तकलीफ तो लेनी पड़ती।
रास्ते में कोई तकलीफ वगैरह पड़ता है? कुछ? કેટલીક બહેનો છે આપણે એમની જોડે. બેન, કેટલી દૂરથી આવો છો ચાલતા? કેટલા કિલોમીટર થી આયા? બોલો બોલો, કેટલા દૂરથી આયા? બોલો બોલો.
વીસ કિલોમીટર હે.
વીસ કિલોમીટર થી છે, અહીંયાથી આયા? બરાબર. કેટલા વર્ષથી ચાલતા આવો?
આમાં ત્રણ વર્ષ થયો.
ત્રણ વર્ષથી આવો. બરાબર. કોઈ માનતા કે એમને એમ?
માનતા હે.
શેની માનતા?
એ પેલા અમારા ઘેરવાળા બીમાર થાય કે એટલે બોલી કરી ઓપરેશન કરવું હૃદયનું, એટલે પછી રસી ન કરતી ને ઘણી મૂકેલી હતી, પણ રસીને હેઠી તેને મળતું નતું, તે પછી બાંધા લીધી, પછી મળતું.
શું થયું તેમને? હા હા. પછી મટી ગયો? કેટલા ટાઈમમાં મટી ગયું?
મહિનો મેં રાખો.
એક મહિનામાં જ મટી ગયું. બાકી આમ નતું મળતું, પણ માનતા માનીને ચાલતા ગયા એટલે મટી ગયું. શું વાત છે, સરસ. તમે બા કેટલી દૂરથી આવો? એમ કેટલા?
હા, મારા હંગાતે છે, પણ આ તો ભણે જ ના બોલે.
તમારી ઉંમર વધારે લાગે બા, કેટલી ઉંમર હે?
ઉંમર તો મી ખબર છે એટલે શું પણ એને બધી ખબર છે.
સાઠ પોસઠ ખરી બા?
હા, એ હવે મમ્મી. હવ.
અચ્છા, કેટલા સંતાન હે?
હે?
બાળકો કેટલા હે?
બાળક સો છ છ છ બાળક.
છ બાળકો. છોકરા કેટલા એમાં?
બે.
બે છોકરા અને ચાર છોકરીઓ.
ચાર છોકરી.
બધા સુખી છે? શું વાત છે, સરસ. અને કેટલા વર્ષથી જાઓ છો?
આ સાલે
આ વર્ષે કેવું છે માનો પરચો સારો રહે?
સારું છે.
આપ જણાવો વડીલ, શું વાત છે યાર, ધડાધડ લગાવીને મસ્ત ટકાટક થઈને જઈ રહ્યા છો, ક્યાંથી આવ્યા છો?
અમે બે ગામડા છે.
કેટલું કિલોમીટર થાય?
અમારે થતું હશે એકસો નેવું કિલો.
એકસો નેવું કિલોમીટર. એટલે માનતા માની હતી એમને એમ?
એમને એમ જ.
લગન બગન થયા નહીં લાગતા યાર તારા.
નહીં ગયા.
હે, તો લગનની માનતા જ નહીં માની ને કે આની છોકરી બોકરી મળી જાય?
ના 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 ના, બાર વર્ષથી ચાલે.
હે, બાર વર્ષથી ચાલે છે.
હા, પણ કાંઈ
શું વાત છે. શું કામ ધંધો શું કરે?
એટલે કામ માર્કેટમાં, અનાજ માર્કેટ કરવાનું છે.
માર્ગે લગન બગન કરવાની ઈચ્છા છે કે નહીં યાર? તો માં અંબાથી માંગ્યું કે નહીં કોઈ સારું વર પાત્ર મળી જાય, સારી છોકરી બોકરી મળે એવું?
ના, હજુ માગી નહીં. ના ના ના.
હે નહીં? તો આ જોઈ શકો છો તે મુજબ આપણે પણ ચાલી રહ્યા છીએ અને સાથે સાથે માં અંબાના ભક્તો પણ ચાલી રહ્યા છે. અ, અનેક ભક્તો એવા છે જે વર્ષોથી ચાલતા આવે છે, ખૂબ દૂર દૂરથી લોકો આવે છે. અ, કેટલાક શ્રદ્ધાળુએ આપણે જણા આપણને જણાવ્યું તે મુજબ અ, તેમના પતિ બીમાર હતા અને એમના હૃદયનો ઓપરેશન કરવાનું હતું, એમની તબિયત ઠીક નહોતી રહેતી અને એમને મા- માની માનતા માની કે જે અમને ઠીક થઈ જશે તો હું ચાલતી આવીશ. એમને એક જ મહિનામાં ઠીક પણ થઈ ગયું અને આજે તેઓ મા અંબાના દ્વારે ચાલતા નીકળ્યા છે. આ જ પ્રકારે અનેક લોકોની આસ્થા છે અને આસ્થા નું ફળ એમને મળી રહ્યું છે, એમના દુઃખ દર્દ દૂર થઈ રહ્યા છે, મા અંબાના આશીષ તેમની પર વર્તી રહ્યા છે અને તેથી આજે હજારો નહીં પણ લાખોની સંખ્યામાં બનાસકાંઠા નહીં પણ ગુજરાત બી નહીં પણ આખા ભારતના ખૂણે ખૂણેથી લોકો માઈ ભક્તો અહીં ચાલતા આવે છે. આ વર્ષે પણ ચાલીસ લાખથી વધુ માઈ ભક્તો મા અંબાના દ્વારે ચાલે તેવો અંદાજ છે. આપણે પણ અત્યારે મા અંબાના દ્વારે Khedbrahmaથી અંબાજી સુધીના રૂટ પર ચાલતા ચાલી રહ્યા છીએ અને આ સફર હજુ પણ ચાલુ છે. આપણે પણ આ જ રીતે ભક્તો સાથે ચાલતા ચાલતા મા અંબાના દ્વારે જઈશું, એમની રસ્તામાં પડતી તકલીફો વિશે જાણીશું, એમની શ્રદ્ધા વિશે જાણીશું. આ સફર અહીંયા ચાલુ છે, આપ જોડાયેલા રહેજો. પૃથ્વી પરનો સૌથી મોટો પદયાત્રી મેળો એટલે અંબાજી ભાદરવી પૂનમનો મહામેળો.
આ મેળો એ માત્ર મેળો નથી, પરંતુ આસ્થાનું પ્રતીક છે. આ મેળો એ માત્ર મેળો નથી, પણ સેવા ભાવિકોની એક સેવાનું પ્રતીક છે. આ મેળો એ મેળો નથી, પરંતુ સરકારી કર્મયોગીઓની મહાસેવાનો યજ્ઞનો મેળો છે. અને તેથી જ તો ભાદરવી પૂનમના મેળામાં આવવા માટે ગુજરાત નહીં પરંતુ દેશભરમાંથી લાખો માઈ ભક્તો અંબાજીના માર્ગો પર માનવ કીડિયારુની જેમ અત્યારે ઉભરાયેલા છે. આજે અંબાજી મેળાનો ત્રીજો દિવસ છે. અત્યારે આપણે છીએ ખેડબ્રહ્માથી અંબાજીના રૂટ પર અને અહીં આપ મારી પાછળ જોઈ શકો છો તે મુજબ જ્યાં આપની નજર પહોંચશે ત્યાં સુધી અત્યારે ભર બપોરનો ટાઈમ છે. બપોર બપોરના ખરા તડકામાં પણ બપોરે એક વાગે પણ આપ જોઈ શકો છો તે મુજબ હું કેમેરામેનને કહીશ કે થોડા આ બાજુ આવીને થોડા લોંગ શોર્ટ્સ બતાવે. અને એક વાગ્યાનો સમય છે બપોરનો, આટલો તડકો પડી રહ્યો છે તે છતાં પણ અસહ્ય તાપમાં પણ માઈ ભક્તોનો જે ઉત્સાહ છે એ ઓછો નથી થઈ રહ્યો અને તેઓ ખૂબ જ ઉત્સાહ સાથે મા અંબાના એક દર્શન માટે ચાલતા સેંકડો કિલોમીટરથી આવી રહ્યા છે. કોઈ દોઢસો કિલોમીટરથી ચાલતા આવી રહ્યું છે, કોઈ ત્રણસો કિલોમીટરથી ચાલતા આવી રહ્યું છે, કોઈ દંડવત પ્રણામ કરતા ચાલતા આવે છે, તો કોઈ માથે મોટી ગરબી લઈને ચાલતા આવે છે, તો કોઈક બાળકોને ઝોલીમાં લઈને ચાલતા આવે છે. આ માત્ર ચાલતા પહોંચવાની યાત્રા નથી, પરંતુ મા અંબા પ્રત્યેની એક ભક્તિ છે, એક આસ્થાનું પ્રતીક છે. અને આ આસ્થા માટે અનેક સેવા ભાવિકો પણ રસ્તામાં સેવા કેમ્પો લગાવીને આ માઈ ભક્તોની સેવા કરતા હોય છે. અનેક માઈ ભક્તો આવી રહ્યા છે. આપણે પ્રયત્ન કરીશું એમની સાથે વાતચીત કરવાનો પણ. આ માઈ ભક્તો આવી રહ્યા છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. jay ambe.
jay ambe.
ક્યાંથી આવો છો?
દીદિયાથી. દીદિયા.
કેટલું થાય અહીંયાથી?
વીસ પચીસ જેવું થશે એટલા હજી.
પચીસ કિલોમીટર ને હજી બીજા પિસ્તાલીસ કિલોમીટર જેવું કાપવાનું, એટલે સાઠ એક કિલોમીટર.
હા હા હા.
દર વર્ષે આવો છો ચાલતા?
હા.
તો માનતા કે એમને એમને આવો?
એમને એમ.
Khedbrahmaથી અંબાજીના રૂટ પર ચાલતા માઈ ભક્તો અત્યારે ચાડા ત્રણ રસ્તા બસ સ્ટેન્ડ સુધી પહોંચી ચુક્યા છે. અહીંયા માઈ ભક્તો આરામ કરી રહ્યા છે. અહીંયા કેટલાક ભક્તો છે, આપણે એમને પૂછીશું ક્યાં ક્યાંથી આવે છે. आप बताइए, आप हिंदी भाषी लग रहे हैं, कौन से स्टेट से आ रहे हैं और कितने दूर से आ रहे हैं?
आ, सर हम राजस्थान से आ रहे हैं और हम डूंगरपुर जिले से आ रहे हैं। हमारे ambaji हमारे गांव से दो सौ सत्तर किलोमीटर है। हम परसों सवेरे से निकले थे और यही समय पे हम यहाँ पे आज सबके सामने आ चुके हैं और हम आज रात दस बजे तक ambaji पहुंच जाएंगे, ऐसी हमारी पूर्ण विश्वास और शक्ति के साथ माँ के आशीर्वाद की दुआ से हम जा रहे और हमारे साथ में हमारे सेवेंटी फाइव भक्त मंडल है और हम अनवरत तीन दिन से चल रहे। हमने ठीक है खाना पानी किया होगा अलग बात है, हम रेगुलर चल रहे हैं और हमारे माता जी के प्रति ऐसी श्रद्धा है कि माता जी के स्वरूप में हमारे गांव में मंदिर है और हमारे ऐसा चमत्कार मैं ऐसे मान सकता हूँ कि सर पिछले साल मेरे दोस्त आए, हमारे भरत भाई संघ प्रमुख बीस साल से आ रहे, उनकी प्रेरणा से मैं आया कि मेरे पिछले साल आते इस साल मेरे पूरी मनोकामना पूर्ण हो गई थी। मैं और इस साल दस भक्तों को मेरे साथ में और मैं जोड़ के ला रहा हूँ। ये माता जी की ऐसी श्रद्धा है कि हम तो थकान, भूख, नींद ये सब चीज हम भूल के ऐसा लग रहा है कि चलते ही जाए, घर पे ही वापस नहीं जाए, ऐसी हम लोग के सब उद्भव और श्रद्धा के सब हमारे साथ।
તો કુલ મિલાવીને જે ભક્તો છે એમને અનેરી ઉર્જાનો પણ રસ્તામાં સંચાર થાય છે. કોઈ થાક નથી લાગતો, કોઈ ભૂખ નથી લાગતી અને માત્ર ને માત્ર બસ જય અંબે બોલતા બોલતા મા અંબા દ્વારા જાય છે. વીસ વર્ષોથી આ માઈ ભક્ત ચાલતા જાય છે. આપણે એમને आप बताइए, बीस साल से आप चलते जा रहे हैं, क्या कोई मानता थी या ऐसे ही चल रहे हैं क्या?
सर मेरा नाम भरत कुमार सुतार है, मैं राजस्थान सागवाड़ा से हूँ, डूंगरपुर जिला मेरा। मैं बीस साल से आज आ रहा हूँ। मैं पहले दूसरे गांव से भक्तों के साथ में आता था। पाँच साल से हमारे गांव से सात आदमी हुए, सात के चौदह हुए, फिर तीस हुए, इस साल हम सेवेंटी फाइव हुए। हमारे साथ एक गाड़ी है और एक ट्रक में रथ, ट्रैक्टर में रथ है, उसके साथ में सेवेंटी फाइव लोग के पदयात्री के साथ में हम आ रहे हैं और सबकी खाना पीना सब हमारे साथ में है, सभी आराम से चल रहे हैं। हमारा रथ जो है वो पीछे आ रहा है, बीस साल से हम आ रहे हैं और अभी हमारे सब भक्त चल रहे हैं। हम रात को, आज रात को मोटा ambaji पहुंच जाएंगे।
माँ अम्बा की भक्ति की कोई चमत्कार वगैरह कोई देखे आपने?
बहुत चमत्कार हुआ। मैं एक साल आया और दूसरे साल मेरी शादी हो गई और मेरी बीवी के साथ में मैं आया और तीसरे साल मेरी आज तीन बच्चियाँ हैं। एक बच्ची तो मेरी नवरात्रि के पहले दिन ही उसका जन्म हुआ है और माता का चमत्कार मेरे पे जैसा है। सभी भक्तों भी श्रद्धा है, सब भक्त श्रद्धा को लेके आ रहे हैं, उनकी मनोकामना, हर मनोकामना पूर्ण हो रही है।
તો વીસ વર્ષથી જે માઈ ભક્ત ચાલતા આવે છે, જે જ્યારે પહેલા વર્ષે આવ્યા અને એક જ વર્ષની અંદર તેમના લગ્ન પણ થઈ ગયા, અત્યારે સુખ સંપન્ન દાંપત્ય જીવન પણ જીવે છે. आप बताइए भैया, आप कितने साल से आ रहे हो और माँ अम्बा का कुछ पर्चा बताइए।
मैं पिछले तीन साल से आ रहा हूँ ambaji और मेरे गांव से ये भरत भाई है, पिछले बीस साल से इधर आते हैं और गांव के लोगों का माता जी के प्रति अटूट विश्वास और सबकी मनोकामना पूर्ण होती है। और मेरा भी इधर आने के बाद मेरे घर के अंदर सुख शांति समृद्धि और सारी मनोकामना लगभग पूर्ण हो रही है मेरी। और आगे भी माता जी के प्रति ऐसा ही अटूट विश्वास और लगभग हम हमेशा हर साल की बात हर, हर साल आते रहेंगे और माता जी के प्रति भी मतलब उम्मीदें हमारी सारी पूरी हो रही है और सबका भक्तों का विश्वास है।
તો અનેક માઈ ભક્તો છે, તેમની પોતાની અલગ કહાની છે અને તેમના પોતાના પણ અ, અનુભવો છે. મા અંબા પ્રત્યેની તેમની ભક્તિ છે એ અદ્ભુત છે. આપણે ચાલતા જઈશું. એક બેન જે છે એ બાળકને લઈને જઈ રહ્યા છે, આપણે એમને પૂછીશું. થોડા ઝડપથી આપણે ચાલે. બેન, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. આ બેન જે છે એ ચાલતા બાળકને લઈને જઈ રહ્યા છે. શું એમની કોઈ માનતા છે કે શું છે, આપણે જાણીશું અને કેટલા દૂરથી તેઓ ચાલતા મા અંબાના દ્વારે પહોંચી રહ્યા છે તે પણ જાણીશું બેનની વાત. બેન, કોઈ માનતા છે બાળકને ચાલતા લઈ જાઓ છો?
આ બાળક નથી, પણ છ વર્ષ છોકરીની બાધા રાખેલી.
છ વર્ષ છોકરીની બાધા રાખી?
હમ, એક છે બીજી.
હા, તો એ કેટલા વર્ષમાં આવી ગઈ પછી?
તે આપણે એ આ છ વર્ષની થઈ.
છ વર્ષની થઈ ગઈ, બાધા રાખી હતી, છોકરી આવી ગઈ.
હમ, હા, છોકરી છે, માનતા રાખેલી બસ.
એટલે છોકરા માટે માનતા રાખી હતી?
ના, છોકરી માટે.
છોકરી માટે. અને છોકરી આવી ગઈ, અત્યારથી ચાલતા જ જાઓ.
હા હા હા.
અને આ કેટલા, એક વર્ષનો થયો?
આ એક વર્ષ ને બે મહિનાની.
એક વર્ષ. ક્યાંથી આવો?
અ શહેરાની પેલી બાજુ મીઠાલીથી.
કેટલું કિલોમીટર થાય અહીંયાથી?
ના, ત્રણસો ને હમ
ત્રણસો ઉપર કિલોમીટર થાય છે અને ત્યાંથી ચાલતા છ વર્ષો.
હમ.
આપ જાણો, કેટલા વર્ષોથી ચાલતા આવો આપ?
અમે આજે
કેટલા વર્ષથી ચાલતા આવો?
બે વર્ષથી ચાલતા.
બે વર્ષથી ચાલતા આવો. અને કેટલા કિલોમીટર દૂર છે તમારું ગામ?
હા, સાડી ત્રણસો કિલોમીટર દૂર છે.
અઢી ત્રણસો કિલોમીટર દૂર છે. શું મા અંબાનો કોઈ ચમત્કાર જોવા મળે છે? પરચો છે મા અંબાનો?
હા, છે ને.
છે. સારું રહે ચાલતો જાવ તો? રસ્તામાં કોઈ તકલીફ પડે છે? કોઈ નહીં. શું વાત છે! તો આપ જોઈ શકો છો તે મુજબ કોઈ સંતાનની માનતા માનીને આવે છે, તો કોઈ પોતાના લગ્ન માટેની માનતા માનીને આવે છે, તો કોઈ અન્ય માનતા માનીને આવે છે. જે પણ વ્યક્તિ શ્રદ્ધાથી મા અંબાની માનતા માને છે અને ચાલતો મા અંબાના દ્વારે પહોંચે છે, તેને મા અંબા નિરાશ નથી કરતા અને તેની મનોકામના પૂર્ણ થતી હોય છે. તે આ ભક્તોના ચહેરા અને એમના હાવભાવથી જ સ્પષ્ટ થાય છે. અને આ અહીંયા આપ જોઈ શકો છો તે મુજબ આ એક સંઘ છે. આ સંઘના લોકો સાથે આપણે વાત કરીશું, અ, એમની જોડે ચર્ચા કરવાનો પ્રયત્ન કરીશું કે આ સંઘના લોકો સાથે આપણે વાત કરીશું, પ્રયત્ન કરીશું કે અ, कहाँ से आ रहे हैं, कितनी दूर से आ रहे हैं संघ लेके?
हम राजस्थान डूंगरपुर।
हाँ, राज, राजस्थान डूंगरपुर।
बोलिए। राजस्थान डूंगरपुर से। ओके, कितना किलोमीटर होता है यहाँ से?
दो सौ अस्सी किलोमीटर।
दो सौ सत्तर अस्सी किलोमीटर। बोलिए।
हाँ, दो सौ अस्सी किलोमीटर।
आप बताइए, कितनी दूर से आ रहे हैं?
दो दो सौ अस्सी किलोमीटर से आ रहे हैं, पैदल आ रहे हैं।
हाँ,
हर साल के बाद ही इधर आ रहे हैं हम। हम भी हमारी श्रद्धा लेके आए हैं उसके बारे में। तो अभी मैं तो अकेला एक यही साल से आया हूँ, तो अभी कुछ मनोकामना लेके आया हूँ, माँ के लिए पूर्ण करेगी, इसी विश्वास से आया हूँ मैं।
कितने लोगों का कैंप है ये संघ है?
ये चार साठ लोगों का है हमारा कैंप। रथ के साथ हम पैदल आते हैं।
रास्ते में नाच गाना वगैरह होता है कि नहीं होता है? आराम करने का
होता है ना, सब होता है ना, डीजे के साउंड सब है।
होता है?
हाँ, बंद हो गया अभी पेट्रोल
अभी थोड़ा हो पाएगा? जनरेटर बंद हो गया। अच्छा चलिए ठीक है।
अभी आ रहा है, बाइक लेके आ रहा है बंदा पेट्रोल लेके।
તો આપ જોઈ શકો છો તે મુજબ અનેક લોકો સંઘ સાથે પણ આવે છે. ત્રણસો ત્રણસો ચારસો ચારસો કિલોમીટર દૂરથી પણ આવે છે. કેટલાક તો એનાથી પણ દૂરથી આવે છે. કેટલાક લોકો સ્વયંભૂ એકલા ચાલતા આવે છે. કેટલાક એવા પણ માઈ ભક્તો હોય છે કે જે પ્રણ લે છે કે રસ્તામાં એક પણ સેવા કેમ્પનો લાભ લઈ લઈએ અને પોતાના સાથે જે વસ્તુઓ લાવ્યા છે ખાવા પીવાને એનો જ ઉપયોગ કરીને એ એ રીતે જ મા અંબાના દ્વાર સુધી પહોંચશે. આ બધી જ પ્રકારની આસ્થા, આ તપ ને લીધે માઈ ભક્તોનો જે દ્રઢ સંકલ્પ છે એ અંબાજી મંદિર સુધી અકબંધ રહે છે અને તે માઈ ભક્તોના ચહેરા પર દેખાય છે. અત્યારે ખેડબ્રહ્માથી અંબાજીના રૂટ પર આપણે સાડા ત્રણ રસ્તા પરથી બતાવી રહ્યા છીએ અને હજુ આ સફર ચાલુ છે, જોડાયેલા રહેશે. ખેડબ્રહ્માથી અંબાજીના રૂટ પર આપણે અત્યારે પહોંચી ચુક્યા છીએ આગિયા ગામે અને અહીંયા યુનિક પાણીપુરીનો કેમ્પ લાગ્યો છે. ભક્તોને અહીંયા આપ જોઈ શકો છો તે મુજબ પાણીપુરીનો પ્રસાદ આપવામાં આવે છે. આપ જોઈ શકો છો તે મુજબ પાણી અલગથી અપાય છે. આ ઉપરાંત ચાલતા જાઓ, ચાલતા જાઓ, લેતા જાઓ, ચાલતા જાઓ, ચાલતા જાઓ. લોકોને પાણીપુરીનો પ્રસાદ આપવામાં આવે છે. પાણીપુરી એ લોકોની ફેવરિટ ખાણીપીણીની વસ્તુ છે અને જો સારી પાણીપુરી મળી જાય તો એનો આનંદ જ કંઈક અનેરો હોય છે. આપણે અહીંયા જે સેવા કેમ્પો જે છે એ લોકોને પૂછીશું. ભાઈ, કેટલા સમયથી આ પાણીપુરીનો કેમ્પ ચલાવો? બોલો બોલો, પછી પછી બોલો, કેટલા સમયથી આ કેમ્પ ચલાવો?
અહીંયા ત્રણ વર્ષ, છેલ્લા ત્રણ વર્ષથી કેમ્પ ચલાવીએ છીએ.
હમ અને ક્યાંના છો તમે લોકો?
તો અમે અમારું ગ્રુપ છે યારો કી યારી ફાઉન્ડેશન કરીને, અમે બધા મિત્રો છીએ અને અમદાવાદથી બધા આવીએ છીએ. તો અમદાવાદ, બરોડા બધા મિક્સ છે. તો ત્યાંથી સ્પેશિયલ કેમ્પ માટે અહીંયા બધા આવેલા છે.
ત્રણ વર્ષ.
હા, દર ત્રણ વર્ષથી અમે કરીએ છીએ.
ઓકે.
અમે બધા છીએ મહીસાગરના, બધા રહીએ જોબ માટે.
કેવું ભક્તોનો કેવો ઉત્સાહ રહે પાણીપુરી માટે?
પાણીપુરી, પૌવા, ખીચડી બધું અલગ અલગ છે. બપોરે પાણીપુરીનું છે, સવારમાં પૌવા હતા, હવે સાંજે ખીચડીનું આયોજન છે. છાશ છાશ બી છે જોડે, ખીચડી જોડે.
કેવી પાણીપુરી હોય છે, ટેસ્ટ કરાવશો જરા?
હા, રેડી જ છે. લો, ટેસ્ટ કરી જુઓ તમે.
આપણે ટેસ્ટ કરીને જોઈએ કે આજે પાણીપુરી છે એ.
તમે અમને કહો કેવી છે પાણીપુરી.
હા બિલકુલ, અમે ટેસ્ટ કરીને કહીશું કે કેવી પાણીપુરી છે, શું ટેસ્ટ છે એનો.
અમારી પાણીપુરી છે ને પામોલિયન તેલનું નથી.
યસ, શું વાત છે?
સ્પેશિયલ ઓર્ડર કરી.
સનફ્લાવર તેલમાં આને ઓર્ડર કરેલો છે.
જે રીતે અહીંયાના આયોજકો કહી રહ્યા છે કે સનફ્લાવર તેલની અંદર શુદ્ધ પાણીપુરી બનાવી છે, આપણે ટેસ્ટ કરીએ. હમ મસાલેદાર, ચટાકેદાર પાણીપુરી, એનો ટેસ્ટ જ અલગ છે. જે ભક્તો અહીંયા આસ્વાદ લઈ રહ્યા છે, આપણે એમને પૂછ્યું. વડીલ, આપ જણાવો, કેવો છે પાણીપુરીનો ટેસ્ટ?
પાણીપુરીનો ટેસ્ટ સારો છે. વર્ષોથી આ લોકો આવે છે ને એ સારો ટેસ્ટ આવે છે. પાણીપુરી સારી હોય છે અને સેવા બહુ સારી આપે છે.
બહુ સારી સેવા છે, મજા આવે છે પાણીપુરી ખાવાની?
હા, મજા આવે.
શું વાત છે! તો જોઈ શકો છો તે મુજબ ભક્તો પાણીપુરીનો આસ્વાદ માણીને ખૂબ જ રાજીપો અનુભવી રહ્યા છે, ખૂબ જ મજા આવી રહી છે. અમે પોતે પણ આ પાણીપુરીનો ટેસ્ટ કર્યો છે, પાણી નાખ્યું, ટેસ્ટ કર્યો છે અને આપણે હજી પણ આ ટેસ્ટ કરીને લોકોને બતાવીશું. હમ ખૂબ સરસ પાણીપુરી છે. યારો કી યારી ફાઉન્ડેશન દ્વારા આ પાણીપુરીની સેવા મારી ભક્તોને પૂરી પાડવામાં આવે છે. આ કેમ્પ જે છે અહીંયા આગિયા ગામે ખેડબ્રહ્માથી અંબાજી રોડ પર આવેલો છે. મારી ભક્તોને અહીંયા ખૂબ જ સારી સેવા પૂરી પાડવામાં આવી રહી છે. આવા જ અનેકવિધ સેવા કેમ્પો દ્વારા અનેક સેવા ભાવિકો માં અંબાના માઈ ભક્તોની સેવા કરી રહ્યા છે. એમની તકલીફ, એમની યાતના રસ્તામાં ઓછી થાય, એમને કોઈ અગવડતા ના પડે એ ઉદ્દેશથી, સેવાભાવથી તેવા લોકો આયોજન કરતા હોય છે. અહીંયાના આયોજકોના કહેવા મુજબ અહીંયા રાત્રે ગરબાનું પણ આયોજન થતું હોય છે. આ સફર અહીંયા ચાલુ જ છે, હજી આગળ આપણે જોઈશું હજુ અનેક કેવી સેવા છે અને કેવા પ્રકારે ભક્તો માં અંબાના જયઘોષ સાથે આગળ વધી રહ્યા છે. આ સફર ચાલુ છે, જોતા રહેજો. ખેડબ્રહ્માની ચૂડાથી લગભગ વીસેક કિલોમીટરની સફર કાપીને આપણે ચાલતા ચાલતા અત્યારે મા અંબાના દ્વાર તરફ આગળ વધી રહ્યા છીએ અને રસ્તો હજી દૂર છે, એટલે તો ભક્તો કહે છે અંબાજી દૂર હે જાના જરૂર હે, અને તેથી જ આપણે ચાલતા ચાલતા મા અંબાના દ્વારે પહોંચી રહ્યા છીએ. અનેક માઈ ભક્તો પણ આપણી સાથે અહીંયા આવી રહ્યા છે. આપણે ક્યાંથી આવો છો? કેટલા કિલોમીટર દૂર છે?
પહેલાના મોડા પહેલાના મોડા પાંચસો કિલોમીટર, પાંચસો કિલોમીટર.
કેટલા કિલોમીટર થાય? પાંચસો કિલોમીટર ચાલતા આવો છો?
હા, ચાલતા.
કે કેટલા કેટલા દિવસ પહેલા નીકળ્યા હતા?
એકત્રીસ તારીખ.
એકત્રીસ તારીખે નીકળ્યા હતા. કેમ, કોઈ માનતા હતી કે શું?
ના, એમ જ.
અને પહેલી વખત આવ્યો છો કે પહેલા?
ના, પાંચ વર્ષ.
પાંચ વર્ષથી સળંગ ચાલતા આવો છો, પાંચસો કિલોમીટર દૂરથી.
ચલો, પાંચસો કિલોમીટર દૂર.
રસ્તામાં કોઈ તકલીફ તકલીફ પડે?
ના, કશું નહીં.
કોઈ નહીં. કારણ સેવા કેમ્પ હવે સેવા મળી રહે.
સેવા કેમ હે? હા, ફૂલ સેવા. હા, મળી રહે.
બરાબર.
શું નામ તમારું?
વીરેન્દ્ર.
વીરેન્દ્ર. આપ જણાવો વડીલ, આપ ક્યાંથી આવો છો?
દહેગામ.
દહેગામથી. અચ્છા, અને કેટલા કિલોમીટર થાય અહીંયા અંબાજીથી?
દોઢસો.
દોઢસો કિલોમીટર દૂર.
દોઢસો.
કેટલા વર્ષથી ચાલતા હો?
પંદર વર્ષ.
નીચે બતાવજો એમના પગ. ખુલ્લા પગે ચાલો છો?
હા, ખુલ્લા પગ.
ખુલ્લા પગે જ ચાલતા હો છો છેક સુધી?
હા છે.
તો આટલી ગરમીમાં પગ પગ બળતા નથી?
હા, ના, નથી પડતા.
નહીં બળતા? તો પગમાં ફુલ્લા બુલ્લા એવું તો કઈ પડી જતું હશે?
પડી જાય, પડી જાય.
ફુલ્લા પડી જાય છે, પછી શું કરો?
હા, પડી જાય. થોડી વાર બેસવાનું,
હા
ઠંડામાં ચાલવાનું.
હા, તો કેમ કોઈ માનતા છે?
હા, માનતા તો નહીં, પણ એમ.
અચ્છા, કેટલા વર્ષથી?
પંદર વર્ષથી.
પંદર વર્ષથી આ રીતે ચાલતા હોય. એકલા જ ચાલો તો બીજા કોઈ છે સાથે?
આગળ જાય ને બીજા.
છે. કેટલા લોકો સાથે?
લગભગ ત્રણસો જણા, ત્રણસો જણા.
હમ ઓકે, ચલો તો આગળ ચાલતા જઈએ આપણે. તો આ પ્રકારે આપ જોઈ શકો છો તે મુજબ આ ભાઈ જે છે, ભક્ત છે, એ ચાલતા આવી રહ્યા છે દોઢસો બસો કિલોમીટર દૂરથી. અન્ય એક ભક્ત આપણે જોયા કે જે પાંચસો કિલોમીટર દૂરથી આવે છે. ખેડબ્રહ્માના ચાડા સર્કલથી ચાલતા ચાલતા આપણે આવી રહ્યા છીએ. લગભગ ત્રીસેક કિલોમીટર જેટલું અંતર કાપી ચુક્યા છીએ. હવે શ્વાસ પણ ચડવા લાગ્યો છે, કેમ કે ગરમી પણ ખૂબ છે અને ચાર વાગી ચુક્યા છે. ચાનો પણ સમય થયો છે અને થાક પણ લાગ્યો છે. તો અહીંયા થોડી વાર આપણે ચાય પીશું, આરામ કરીશું, અંદર જઈશું. આપણે અંદર જઈ થોડી વાર આરામ કરીશું અને થોડી વાર બેસીશું. પહેલા થોડી વાર બેસી અને આરામ કરીશું. તો લગભગ ત્રીસેક કિલોમીટર જેટલું ચાલીને હવે આપણે અહીંયા આ ચાના કેમ્પ પર થોડોક વિશ્રામ કરીશું અને ત્યારબાદ આપણે આ સફરને આગળ ધપાવીશું. આ સફર હજી ચાલુ છે, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. મારી પાછળ દેખાતા અમદાવાદના જય અંબે ચા નાસ્તા સેવા કેમ્પમાં દસ મિનિટનો વિરામ કર્યા બાદ હવે આપણે આ સફરને આગળ વધારીશું. આપણે આગળ જઈશું અને ફરી પાછા મા અંબાના દ્વાર સુધી આપણે ચાલતા ચાલતા પહોંચીશું. થોડા આ બાજુ આપ ચાલશો અને ચાલતા ચાલતા આપણે મા અંબાના દ્વારે જઈશું. આપ અહીંયા મારી પાછળ જોઈ શકો છો તે મુજબ ભક્તોનું ઘોડાપુર ઉમટી રહ્યો છે. મોટી સંખ્યામાં માઈ ભક્તો મા અંબાના દ્વારે પહોંચી રહ્યા છે. જય અંબેના જયઘોષ સાથે માઈ ભક્તો ઉત્સાહભેર મા અંબાના રસ્તા પરથી પસાર થઈ રહ્યા છે અને અંબાજી માતાના દર્શન કરવા માટે ખૂબ જ લાલાયિત થઈ રહ્યા છે.
જય અંબેના નાદ સાથે લોકો ઉત્સાહભેર આગળ વધી રહ્યા છે. આપણે પણ આ સફરમાં આગળ વધીશું. હજી વીસ કિલોમીટર આપણે અંબાજી દૂર છીએ અને આ જ રીતે ચાલતા ચાલતા આપણે મા અંબા દ્વાર જઈશું. હું કેમેરામેનને કહીશ કે આ પાછળ જરા દ્રશ્યો બતાવે. અહીંયા આયુર્વેદનું એક પોસ્ટર લાગેલું છે અને સાથે સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ભારતનો રાષ્ટ્રધ્વજ પણ અહીં દેખાય છે. આ પ્રકારનું અલૌકિક નજારાઓ સાથે સાથે આ સફર ચાલુ જ છે. આપણે હજુ આગળ વધીશું અને મા અંબાના દ્વારે જઈશું. આપ અમારી સાથે જોડાયેલા રહો. ખેડબ્રહ્માથી અંબાજીના રૂટ પરથી લગભગ પચાસ કિલોમીટરનો રસ્તો કાપીને રખેવાળની ટીમ ફાઇનલી અત્યારે મા અંબાના દ્વારે એટલે અંબાજી મંદિર ખાતે પહોંચી ચૂકી છે. ચાચર ચોક ખાતે રખેવાળની ટીમ આવી પહોંચી છે. રસ્તામાં ખેડબ્રહ્માથી અંબાજીના સમગ્ર રૂટ પર ભક્તોનો અવિરત ઘસારો જોવા મળ્યો છે. તેમજ સાથે સાથે કોઈ પાંચસો કિલોમીટર દૂરથી ચાલતા આવી રહ્યું છે, તો કોઈ ખુલ્લા પગે ચાલતા આવ્યું છે, તો કોઈ દીકરીના અવતરણની માનતા પૂરી થવાથી ચાલતા આવી રહ્યું છે. અવિરત અને ગજબના ઉત્સાહ સાથે માઈ ભક્તો મા અંબા તરફ પ્રયાણ કરી રહ્યા છે. આજે મેળાનો ત્રીજો દિવસ છે અને હજુ પૂનમ સુધી આ જ પ્રકારે ભક્તોનું ઘોડાપુર અંબાજી તરફના તમામ માર્ગો પર જોવા મળશે. સહયોગી દિનેશ રાણા સાથે સરફરાઝ નાગોરી, rakhewal પ્લસ માટે.